એટલે વિષ્ણુ વિષ્ણુ ખાધા હતી
વિષ્ણુભાઈએ ખાધા.
ખાધા.
છે બને કે?
એક નંબર બન્યા હતા યાર.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, સવાર પડી ગયું છે અને વાગ્યા છે સાત. બબલુને જો બેઠો છે અને આ બસ ગાર જો. Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સીધા ગુડ મોર્નિંગ.
કેજી સીધા ગુડ મોર્નિંગ કે.
સીધા નહીં બોલતા.
સીધા બોલવાનું તો બોલા, ના બોલવું તો ના બોલા, સીધું એવું.
એમ ચા બા બનાવી?
સા તો આટલી ઘણી સા પીએ લીધો ને અમે. ગાર મોડી પીજો, અમે સા પીજો.
પીઝા બધો પી બધો પીઝા
બધો પીજો કે.
પીઝા.
હા, પીજો.
હમ
ચા પી લીધો કે અમે બનાવવાનું છે ગવારનું શાક.
તો ગાઈસ, જો અત્યારે ગવાર બનાવે છે ને એક રાતે મસ્ત રેસીપી કરવાની છે. તો ગાઈસ, આ <laughs> Tuvar totha બનાવના.
રાતે Tuvar totha બનાવવાના. રાતે જેને ખાવા હોય ને આવી જજો, Tuvar totha.
<laughs> તો ગાઈસ, આજ તો રાતે કારણ Tuvar totha બનાવવાના છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. આપણે સરસ મજાની એક વાડી આજ તો બતાવીએ. લસણ અને બટાકોને બધું વાયેલું છે. બટાકા વાયો?
આજે બસ બધા સોંપી કાઢવાના.
આ તો બટાકા વાવવાનો
હજી આમ બટેકો સોંપી.
વાત હાચી.
હમ કાલે આપણે ભરીને પેલું નળી ભરાઈ હતી છે, ભરાઈ ગયું, જતા આવજો છે. શાક ભરાઈ ગયું આજે, ઉભરાઈ ગયું હવે.
બરોબર જો કે લે તો હું દાંતણ કરી લઉં પહેલાં અને ચા બા બનાવો, સરસ મજાની પી લઈએ, બરોબર?
હમ હા. હમ
તો કઈ તો પોણી આવી ગયું છે આ બાજુ. બોલો, તો વહેલું પોણી આવી કોઈ
એ લસો આવી મોડા આવી.
કેમ મોડાઈ? તો કઈ બબલું આજે લુકડો વાર વાર એટલો બધો હતો સંચિતના લુકડો નાખ્યો નહીં.
આ રીતના સુકવું.
પોણી ચાલુ જ તન
ના, આમાં આલુ ગળધઈ રહે કે માં પાણી તાન પાણીનો બગાડ નહીં કરવાનો અને સીધું બાણામ.
હમ પેલો જેસીબી વાળો મને જોઈને પાછો વળી ગયો.
પૈસા નહીં.
હો કે ના રહે તે
નહીં, સાચી વાત છે, પૈસા નહીં.
કે હું શું કરું ના બધું
એક છોકરાને સારો પ્રેમ કરો છો ને એક છોકરાને નહીં કરતા.
કાન નહીં લઈ હાલતો.
આ પાછને વધારે લઈ આલો સીધા.
હમણાં જઈએ અમે જેની ચકલી વાડીમાં અને લસણ વાવ્યું છે બબલુને. બીજું શું વાવ્યું છે ખબર નહીં, પણ મને કે બટાકું બધું વાપરવું, પણ કે બટાકો તે લાયા નહીં. એ ભગવાન, હાય, મેથી તો વાવી દીધી છે, ધોણા વાયા છે અને મેથી વાવી છે.
તો ગાઈસ, જો મેથી છે ઉગી, મસ્ત ઉગી છે મેથી અને ધોણા વાય. તો ધોણા જો ઉગ્યા નહીં. હવે તો ખાલી લસણ જો, ખાલી સરસ મજાનું કેટલું મોટું લસણ. હા, બધું લસણ જ છે ટોટલ. લેબુડી બાકી મસ્ત થઈ છે. જો આપણે લેબુડી તે દર હોશ કરી નહીં, લેબુડી નવું મોર કેટલું બધું આવ્યું. આ બધા ફાને ફૂટ્યા છે, બધા ભઈ કાઢવા ના બધા ખરા. આ તો પાછું હતું ને એવું ને એવું થઈ જાય. તો કઈ એમ પોણી એમ નહીં કાઢું નહીં, પછી જમી લઈએ. તો કઈ અમે આવી ગયા વડનગર ને જો વડનગર લીધી સરસ મજાની ટોપી. સીધા ઓલે જો સીધો બેઠો છે, નારંગી ખાય છે, એ મમ્મી કે ટોપી ખાય છે દીધી. તો તો તારા ઘરવાળાનું. તો કે જો આ બાજુ સીધો બેઠા છે. સીધા કેવું કરો બેટા? અન તું શું થયો રે બાપા? તો નારંગી ખાઈ શું કર્યો છે? લાલુ છે કેટલા આ શું થયું તું? હા ગંડુડી ચાલ, પેલું ગાભું છે પેલું બિલ્લી બી. અરે બાપા, સેવો થયો છે લ્યા તું તો. હા, તો ગાય જો સીધો તો ખરો મોસંબી ખાઈને બધું શાક બગાડી દીધું તો કામ ગોડો સીધો તો. હા, મમ ખાધું. કેટલી બધી ટોપી જો ખાલી, એમાંથી એક ટોપી ખાલી પસંદ આવી. શું છે ટોપી? અરે
વધારે નહીં પાછો.
તો કાલે અમે ઘેર આવી ગયા છે. જો બબલુથી લસણ, ધોણા, મરચો અને બીજું છે બધું આદુ, લીલો મરચો હમ અને જ્વારે ડુંગળી લીલી અને ટોમેટો છે, બરાબર.
આદુ સોલી કાઢવાનું ખબર છે ને? હા, શાક.
શાક બનાવીએ છીએ, શાક શાક ખાવાનું.
આ દૂષીનવાન.
આ તો કમ્પ્લીટ કરી. આ બીજું બધું પીસ ડુંગળી કે નહીં, લસણ, હમ પેલું બધું મિક્સ,
ડુંગળી, ડુંગળી, લહણ, કોથમીર, અરે ટોમેટો મિક્સ.
ટોમેટો પેલું બધું મિક્સ, આદુનું બાકી છે, લસણ બસણ આવી ગયું.
સીધા બાઈક ચલાય, સીધા બાઈક ચલાય, સીધા બાઈક ચલાય. હેડો બે હારું, હેડો હેડો. મારે સીધો શું બાઈક ચલાવ જોવા તો ખરો કોઈ. આમાં સીધો બાઈક ચલાવ પાછો. આમાં સીધો તો શું બાઈક ચલાવ? સીધા ચલાવ, સીધા ચલાવજે. આવ આવ, ભોય પડાય ના પડાય. હા, હમ અમાર સીધા તો બાઈક લઈ આલીશ. એમાં સીધો તો બાઈક એ ચલાવે. સીધા, તને બાઈક ફાવે છે? હા હા, સીધા, તને બાઈક ફાવે છે? ગમે છે? પાથનું છે પણ સીધા પાથનું તો અમુક નહીં, શોખ પૂરો થઈ ગયો. આમ સીધાનો શોખ આવ્યો છે બાઈકનો. હા, જો સીધો તો હાથે ચાલુ એ કરે. આમાં સીધો ચાલુ એ કરે ને બને કરે ને. અમાર Tuvar totha બનસ, જેને ખાવા હોય Tuvar totha આવી જાય, Tuvar totha ખાવા આવી જાય.
આવો
હા, કેટલો વાહન બગાડે જીજી.
જો કમ્પ્લીટ ગ્રેવી થઈ ગઈ.
તૈયાર થઈ હા, જ્ઞાની થઈ. હા, રમાઈ.
તો કાંઈ જો કમ્પ્લીટ ટોમેટાની ચટણી અને લસણ આદું બધું મિક્સ, લસણ આદું બધું મરચું બધું ભેગું દળી કાઢ્યું છે. અને આ બધું ધોણા છે, આ બધું ડુંગળી છે અને આ બધું લસણ. તો તને અમુક જઈએ આપણે જૂના ઘેર. તો કાંઈ જો આ બાજુ બબલું તો ઘેર લાવી દીધું છે. બબલું સરસ મજાના તો બનાવજો. આપણા સબસ્ક્રાઈબરની એક ફરમાઈશ છે ભાઈ, તો ટોઠા બનાવવાના. જો બબલુને લહણ અને બધું લઈ લીધું છે. સીધો તો તૈયાર થઈ જાય, ટોપી પહેરી સીધા. એવું જ ઉકલી લેવાનું.
એટલે એક વારના ટોઠા બતાવી દઉં. તો ગાઈસ જો કુકરમાં મૂક્યા છે, જો બાફા મૂક્યા છે. આ બફી જાય તારે બધું કોળ કરી દઈએ. તો ગાઈસ જો એક બાજુ સળે છે અને આ બાજુ આ છે ધોન બીજો તાર તો બીજો હેરાન કરે છે. એટલે જ વીડિયો અમારે ટાઈમ સર આવતું નહીં. અમારે બબલુને તૈયાર કમ્પ્લીટ કરી દીધું છે હવે. તો કાંઈ જો કમ્પ્લીટ બબલુને બધું તૈયાર કરી દીધું છે. એક કઢાઈમાં તેલ લઈ લીધું છે અને આ બધું તૈયાર જ છે મિક્સર બધું. અને પેલા એક બાજુ તુવેર, પેલી બાજુ પડી છે ટોઠા. તો કાંઈ ચલો એટલું પેલા બબલું બધું તૈયાર કરી દે, નહીં બબલું? તો કાંઈ જો ડુંગળી પેલા નાખી, ડુંગળી નાખે ને તો પેલું કમ્પ્લીટ જીરું રાઈ બધું નાખી દીધું છે.
જીરું
તો એ ડુંગળી અને લસણ. તો કાંઈ ડુંગળી નાખી દીધી છે, લસણ નાખાય છે. તો કાંઈ જો કમ્પ્લીટ ડુંગળી અને લસણ કમ્પ્લીટ મિક્સ થઈ જાય એટલે બીજું બધું પછી સામગ્રી નખા. તો કંઈ જો પાછું ફરીથી બધું કમ્પ્લીટ નાખી ટોઠા નાખે.
ના
હજી Tuvar totha નાખવાના બાકી છે.
મસાલો બને છે તો.
મસાલો રેડી થાય છે. આપણને નહીં આવતો, પણ જો અમારે રેસીપી વાળો મેડમ બેઠા છે ને, મને બરાબર મમ મમ બને. તો કમ્પ્લીટ મસાલો તૈયાર થઈ ગયો. નહીં, પહેલી વાર બનાવ્યા છે નહીં, ઘેર પહેલી વાર ટ્રાય છે.
આવે પણ આપણે બનાવીએ
હમ અને આવડી જાય ને મારે એક લોસ ખોલવી છે.
કન ના, મને તો બધું આવડે.
જો આ બધા ટોઠા કટ નાખ્યા છે કમ્પ્લીટ.
આપણે ટોઠા નાખી દઈએ.
આપણે બાફ્યા હતા બધા પલાળ રાખે છે, આપણે બાફી લીધા નહીં બબલું?
હમ.
જો ટોઠા નાખી દીધા છે બસ મજાના. એ ના નાખે, ઓલી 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 હેપી બોલ બોલ તો હજી અને કેટલી છો હતા? તીતલી તીતલી છો થઈ? અરે તીતલી છે. ઓય જો સીધા તીતલી કેમ સીધો બતાવે છે. કેટલા આઈ રહી? ઓય આઈ રહી, સોરી આઈ રહી. લે ઉતારેલું, ઉતારેલું, લે ઉતારેલું, ઉતરો બરો. હા આર્ય લ્યો તીતલી તીતલી. અરે મારા શેન તીતલી ઉતાર્યા. લ્યો તો કઈ જો આ બાજુ થઈ જાય ને તૈયાર કમ્પ્લીટ. આમ થોડા હજી ખદવા દેશે.
હજુ થોડી ખદવા દે, કોથમીર બધું નાખવાનું.
હજી કોથમીર, ધોણા, બીજું બધું ઓલરેડી સામાન બધું આવી ગયું જે લાગતો તે બધું. ખાલી અમાય વયા જાય. સેવ સેવ કે શું છે? શું આકણ છે? શું કશું શું છે કે? અરે અરે હા અરે બરસ લેવું લ્યો, બરસ લેવું હતું. બ્રશ બ્રશ ભાઈ આનું છે કે તારું છે? હા લે, આ અત્યારે દાંતણ કરવાનું હોય? ઓ સીધો. હા જે ખાધો છે
હોટલ જેવા.
હોટલ જેવા જ બનશે અમારે. ગમે તે પણ અમારે રસોઈ છે, કેવું ના પડે. તો કાંઈ તો બબલું ધોણા નાખે તો કમ્પ્લીટ ચડી જાય ને, કમ્પ્લીટ મિક્સ થઈ જાય ને તો હોટલ જેવા ટોઠા કમ્પ્લીટ બબલુને ઘેર તો બનાવી દીધા છે. એટલે આ તો અમારે બ્રેડમાં નહીં ખાવાના પાછા. શું કેવું, બ્રેડમાં ખાઈએ છીએ જુદા.
જેમ ખાવા હોય ને આવી જવાય.
હમ એના માટે પ્રોગ્રામ સ્પેશિયલ કરવો પડે અને સ્પેશિયલ આમંત્રણ મેળવવું પડે.
ગરમા ગરમ તુવર ટોઠા તૈયાર, ડીશમાં તૈયાર તુવર ટોઠા.
તો કઈ જો કમ્પ્લીટ રસ રસીલા બનાવ્યા છે ને, આપણે કોરા મોરા નહીં બનાવ્યા, રસ રસીલા બનાવ્યા. શું કેવું, મસાલા નાખી દે સેવ.
હમ મસાલો નાખી દઉં, એટલે સેવ નાખી દઉં.
તો કઈ જો અમે તો ઘરની સેવ વાપરી છે.
હમ
બસ એટલે જેમ ખાય એમ લેવું.
હા, લે લઈ લે, મસ્ત.
તો કઈ જો
અમાર તુવર ટોઠા તૈયાર થઈ ગયા. જેમ ખાવા હોય એ આવી જાઓ.
જડો બેટા, પછી જડો ખાવા જમા હડો, મમ ખાવામાં હડો. જો સીધું આવી જાય છે, સીધો મમ ખાવા આવે છે. હા બરાબર છે બેટા, બેસી જાઓ. ગરમ ગરમ ફૂંકવાનું તો ફૂંકવાનું, ઓવર ફૂંકવાનું.
તો કાંઈ જો કમ્પ્લીટ તુવેર ટોઠા છે, આપણે ખાવા બેસી ગયા છીએ. પાર્થને સીધરા બેન ખવડાવ્યું, પાર્થ હજી ખાય છે અને જેવા આવડે એવા બનાવ્યા છે. આ પહેલી વાર ટેસ્ટ. ચલો ગાઈસ, પહેલાં ખાઈ લઈએ. પાંચ ટોઠા બન્યા છે. મેં જો પાર્થ ખાય છે, પેલું સેવો સ્વાદ આવે છે, સારો આવે છે ને?
સારું સારું, પેલા કરતા સારું,
તો ગાઈસ જો
હોટલ કરતા સારું લાગે.
હોટલ કે સારું લાગે છે ને?
હમ
તો ઘેર જો સાહેબ, ફેમિલી માટે ઘેર જ ખવાય.
હમ
સરસ મજાના બન્યા છે. તો આ તો મોબાઈલમાં પડ્યો છે, આપણા ડીશમાં પટી ગયા છે, બીજા લેવા છે. જો અને અમે ખરા ને ગાઈસ ભેળ નહીં લાયા, શું કેવું?
રોટલી અંગત.
રોટલી અંગાત જો મજા આવે બાકી હો ખાવાની. જો રોટલી
હમ ટોઠા.
અને ટોઠા એક નંબર બન્યા બાકી.
હા, ટોઠા
શું કેવું? ટોઠા પાર્થ નહીં કોઈ એટલે વિષ્ણુ વિષ્ણુ ખાધા હતી
વિષ્ણુભાઈએ ખાધા.
ખાધા એક નંબર બન્યા હતા યાર, મજા આવી જઈ યાર, મજા આવી જઈ.
છે બને કે હોટલ કરતી ઘેર ના મજા આવે? આમ બ્રેડમાં ખાવા કરતી આમ રોટલામાં મજા આવે.
એમને મજા આવી રોટલી ખાવાની.
બોળો લઈ ગયો પાછો, બોળાને બોલાયો તો
ટેસ્ટ પડી ગયો.
હે બબલુ. તો ગાઈસ આજનો વીડિયો આટલા સુધી. અમારી રેસીપી પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને ગાઈસ જો પહેલી વાર બનાવે છે એટલે બનાવી તો સારી જ છે, તો પણ કોઈ ભૂલ ભૂલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી, આવજો, ફરી મળીશું નવા બ્લોગ સાથે.